જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે આ કાવ્યને નર્મદામાં નાંખી દો. વાત છે મહારાણી અહિલ્યાબાઈના જીવનની. ઇતિહાસમાં તેમનું શાસન આજે પણ સુવર્ણ અક્ષરે લખાયેલું છે. એક પુરુષના શાસનને પણ શરમાવે તેવી તેમની લોકચાહના અને શાસન વ્યવસ્થા હતી. એક દિવસ પોતે પોતાના દીવાનખાનાની અંદર બેઠા હતા. તેમના અનુચરે આવીને કહ્યું કે એક કવિ આપને મળવા માટે આવ્યા છે. આથી મહારાણી અહિલ્યાબાઈ તેમને અંદર આવવા માટે અનુમતિ આપે છે. પેલો કવિ અંદર આવીને અહિલ્યાબાઈને કહે છે કે હું તમને એક કાવ્ય સંભળાવવા માગું છું. અહિલ્યાબાઈ તેમને મંજૂરી આપે છે, પરંતુ આખું કાવ્ય તેમને અહિલ્યાબાઈના વખાણ કરતા હોય ને એવું હતું. તેમણે પોતાના ખિસ્સામાંથી કાગળ કાઢ્યો અને એ કાવ્ય વાંચવાનું શરૂ કર્યું અને આખા કાવ્યની અંદર મહારાણી અહિલ્યાબાઈના વખાણ અને પ્રશંસાથી ભરેલું હતું. એ આખું કાવ્ય અહિલ્યાબાઈ સાંભળ્યું તો ખરું, અને પછી તેમણે ખજાનચીને હુકમ કર્યો કે આવેલ કવિને બે સોના મોહરો આપો. કવિ ખુશ થઈ ગયો. તેમને એમ થયું કે મારું કાવ્ય મહારાણીને ગમ્યું છે. બે સોના મોહરો આપતા મહારાણીએ કીધું કે હું તમને ઇનામ તો આપું છું, પરંતુ એક શરત છે. કવિ કે બોલો, શું શરત છે? કે આ કાવ્ય છે ને, હવે તમે બહાર નીકળી અને નર્મદામાં પધરાવી દેજો. આ કાવ્ય તમે બીજા કોઈને સંભળાવતા નહીં. કવિને તો નવાઈ લાગી અને અહિલ્યાબાઈએ કીધું કે મને મારા વખાણ બિલકુલ ગમતા નથી અને તમે જે એટલા બધા વખાણ કર્યા છે એમને લાયક પણ હું નથી. અને એ કાવ્ય મહારાણીએ નર્મદાની અંદર પધરાવી દીધું. આવા મહાન અહિલ્યાબાઈના જીવનની અંદર આજે પણ લોકો તેમને યાદ કરી અને તેમના ગુણો યાદ કરી અને શીખવા જેવું ઘણું બધું આપણને શીખવા મળે છે. વંદન છે આવી મહારાણીને.